નામ છે મોતીની માળા. હૃદયના દ્વાર ખોલતા સંવેદનશીલ પ્રસંગો એટલે કે મોતીની માળા. આ પુસ્તકમાં ખૂબ સુંદર સુંદર પ્રસંગો આપવામાં આવ્યા છે. આ પુસ્તકોમાં કુલ અઠ્ઠાવીસ પ્રસંગ છે, પચાસ રૂપિયાની કિંમત છે અને અઠ્યાસી પેજ છે. જેમાં કુછ તો લોગ કહેંગે, જાદુ કી ઝપ્પી, શિક્ષક હોવું એટલે એવા એટલા બધા પ્રસંગો સરસ સરસ છે જેમાં
પડકારો અને યુવા વર્ગ. આ પુસ્તકના આચાર્ય છે શ્રીરામ શર્માજી. પુસ્તકની કિંમત છે છ રૂપિયા અને એના કુલ પૃષ્ઠ છે એકત્રીસ. આ પુસ્તકમાં આપણને એવું બતાવવામાં આવ્યું છે, આજની જે જનરેશન છે એના પર જ ભાર મૂકવામાં આવ્યો છે કે આજનો બાળક જન્મતાની સાથે જ તે દુઃખ અને પીડામાં જન્મતો હોય તેવું લાગે છે, કારણ કે આજની જનરેશનને એઆઈ અને ઇન્ટરનેટના માધ્યમમાં વધુ ઇન્ટરેસ્ટ છે. જ્યારે એ લોકોને યોગ, પેલું વેદ, પુરાણો, ઉપનિષદ વાંચવાનું કહેવામાં આવે છે.
છે વીસ રૂપિયા અને તેના કુલ પેજ છે પાંત્રીસ. અત્યારની આ ભાગદોડવાળી લાઈફમાં ટાઈમ મેનેજમેન્ટ દ્વારા કાર્ય કરવું ખૂબ જ અઘરું છે, પણ તો પણ ઘણા બધા લાઈફમાં સક્સેસ થવા માટે ટાઈમ મેનેજમેન્ટનો ખૂબ જ ઉપયોગ કરે છે. એક તમને હું
કિંમત માત્ર સોળ રૂપિયા છે, પણ એમાં એટલી સરસ વાતો કહેવામાં આવી છે ને કે ના પૂછો વાત. પ્રાણીઓ અને મનુષ્ય દરેક પોતાના બાળકની કેર કઈ રીતે રાખે છે, જો એમાં કોઈ ચૂક થઈ જાય તો પ્રાણીને પણ એનો શિકાર કરવો પડે છે અને મનુષ્ય પણ પોતાની ભૂલનો શિકાર કરતા હોય છે. આ બંને
રૂપિયા. આમાં પરીક્ષા વિશે છે. આપણા જીવનમાં ઘણી બધી પરીક્ષાઓ આપણે નાનેથી મોટાથી અત્યાર સુધી જીવનમાં પરીક્ષા ઘણી બધી હોય છે. આમાં વિદ્યાર્થીને લગતું ઘણું બધું હોય છે કે એક શિક્ષક વિદ્યાર્થીને આપણે કેવી રીતે ભણાવીએ છીએ. આપણે અત્યારે પ્રવૃત્તિ દ્વારા પણ ઘણી બધી અત્યારે ટેકનોલોજી આવી છે, એમાં આપણે ભણાવતા હોઈએ છીએ.
છે જે હું તમને કહીશ. એક આંબાવાડી હોય છે, જેમાં ખૂબ જ બધા આંબા હોય છે મોટા મોટા. તો તેમાં તેનો માલિક છે ને તે આંબાને તોડવા માટે, કેરી તોડવા માટે જાય છે, તો બધી કેરીને તોડી લે છે, પણ એક કેરી પાન પાછળ છુપાઈ જાય છે, મોટા પાન પાછળ. તો બીજા દિવસે જુએ છે કે અરે વાહ, હું તો આખા ઝાડ પર એકલી, આખું ઝાડ મારું, આ તો મારી માલિકી. તો તે તો ખૂબ જ ખુશ.
અંદર જે મેં ટોપિક વાંચ્યો છે, એ ટોપિકને સુખ નામની હરિયાળી, સંતોષ નામનું સ્મિત, કે જેની અંદર એક રાજા હોય છે. એ રાજા ખૂબ જ બીમાર રહે છે. આ બીમાર રહેવાના કારણે ઘણા બધા સંતોને બોલાવે છે, ત્યારે એક ફકીર એનામાં આવે છે અને ફકીર એને કહે છે કે એકદમ સુખિયારા માણસનું તું એને પહેરેલા કપડાં તું પહેરશે તો તું સુખી થઈ.
પુસ્તકનું નામ છે સફળતા અને લેખક ડૉક્ટર હરેશ પારેખ. આ પુસ્તકમાં કે આપણી સફળતા મેળવવા માટે ઘણા બધા દ્રષ્ટાંતો આપ્યા છે.
વિજ્ઞાન, બરાબર. એના લેખક છે ડૉક્ટર હર્ષદ પંડિત. એની મૂળ કિંમત છે પાંચ રૂપિયા અને કુલ પેજ છે પાંત્રીસ રૂપિયા. આમાં ઘણા એવા બધા ટોપિક છે જે આપણને જીવનમાં શીખવા મળે છે અને જાણવા મળે છે. એમાં મને જે મેં જે ટોપિક વાંચ્યો છે તે આપણા જીવનમાં.
દર વર્ષે આવો પડકાર
મેં વાંચેલા પુસ્તકનું નામ છે સમયના સથવારે, જેમના લેખક છે આઈ કે વીજળીવાળા. કુલ પેજ છે એંસી, જેમાં લેખકે વિશ્વાસ છે, વીજળીના વીજળીનો દીવો, સફળતા, હોસ્પિટલનું બિલ જેવા અલગ અલગ ટોપિકો વિશે ખૂબ સરસ આમાં ચર્ચા કરી છે અને કુલ સો ટોપિક તેમણે લખ્યા છે, જેમાં દરેક ટોપિક વાંચવા અને સમજવા જેવા છે. જેમાં મેં.